બોલિવૂડ એક્ટર વિકી કૌશલ તેમની તાજેતરની રિલીઝ થયેલી ફિલ્મ સેમ બહાદુર અને ડંકીની સફળતાનો આનંદ માણી રહ્યો છે. આ દરમિયાન વિકી કૌશલ વિશે વધુ એક સારા સમાચાર પ્રકાશમાં આવ્યા છે. સ્વયં ઇન્સ્ટાગ્રામે વિકી કૌશલને ફોલો કરવાનું શરૂ કરી દીધું છે. ઇન્સ્ટાગ્રામે સૌપ્રથમ વખત કોઈ બોલિવૂડ એક્ટરને ફોલો કર્યો છે તો તે છે વિકી કૌશલ. ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર સૌથી વધુ ફોલોવર્સ ધરાવતું એકાઉન્ટ એટલે કે ઇન્સ્ટાગ્રામ પોતે, જેના છસો ને પાસઠ મિલિયનથી વધુ ફોલોવર્સ છે અને તેની સામે ફક્ત એક્યાસી એકાઉન્ટને જ ફોલો કરે છે અને તેમાંથી એક હવે વિકી કૌશલનું નામ પણ સામેલ છે. વિકી કૌશલ પ્રથમ બોલિવૂડ સ્ટાર છે જેને ઇન્સ્ટાગ્રામ દ્વારા ફોલો કરવામાં આવ્યો છે. વિરલ ભાયાણીએ ઇન્સ્ટાગ્રામ પર આ સમાચાર શેર કર્યા પછી તરત જ લોકો પોસ્ટ પર તેમની પ્રતિક્રિયાઓ આપવાનું શરૂ કરી દીધું હતું. વિકી કૌશલને ફિલ્મ સેમ બહાદુરની સફળતા બાદ તે શાહરૂખ ખાનની ફિલ્મ ડંકીમાં પણ જોવા મળ્યો હતો. ત્યારે હવે વિકી કૌશલ તેની આગામી ફિલ્મ મેરે મહેબૂબ મેરે સનમમાં તૃપ્તિ ડિમરી અને ફાતિમા સના શેખ સાથે જોવા મળશે. ફિલ્મ આવતા વર્ષે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થશે.